Hello friends, good morning. અત્યારે ગુડ મોર્નિંગ કહેવાય, 7 વાગે. તો ફાઇનલી આજે ભાઈ થોડાક મહેમાન આવ્યા છે ઘરે, અને મહેમાન તો ન કહેવાય, કેવલભાઈના ફ્રેન્ડ્સ છે, એટલે બધા ફ્રેન્ડ્સ આવ્યા છે ઘરે. તો કંઈક સારું એવું બનાવવાનું તો બને જ ને, કેમ કે ક્યારેક આવતા હોય બધા ફ્રેન્ડ. અને આ લોકો જે મહેનત કરે ને એવી આપણે મહેનત નથી કરી શકતા, ખોટું નહીં. હું દસમામાં હતી ને, દસમામાં ને બારમામાં, તો રાતે વધી વધીને 1:30 2, આનાથી વધારે લેટ નહીં. આ લોકો તો આખી આખી રાત મહેનત કરે છે તો જ ટ્રોફીના ઢગલા થાય ને, બાકી આપણા જેવા ટ્રોફી શું મળે?
बात तो सही है।
તો કાંઈ વાંધો નહીં, ચલો ભાઈ, આપણી ટાઈમે આપણે મહેનત કરી લીધી થતી હતી એટલી. અત્યારે એ લોકોનો ટાઈમ છે 12thનો, તો એ લોકો મહેનત કરે છે તો આપણે સપોર્ટ કરવાનો છે અને એને મસ્ત મસ્ત ખાવાનું બનાવી દેવાનું છે. જો કે એ લોકોએ એમ કીધું કે ભાઈ બહુ ઊંઘ આવે એટલે બહુ હેવી ના બનાવતા, પણ છતાં પણ નૂડલ્સનો પ્રોગ્રામ કરી નાખ્યો. તો પાણી મૂકી દીધું છે અને નૂડલ્સ હમણાં હું લેવા જાઉં છું. સાથે બનાવ્યા છે મમ્મી પપ્પા અને જો કે બધા માટે મુઠિયા થોડાક બનાવ્યા છે અને નૂડલ્સ બનાવવાની છે. ચલો ફટાફટ લઈ આવીએ નૂડલ્સ. આજે મને માથા મસાજ કરી દઈશ?
બીજો કોઈ ઓપ્શન છે?
ના, પણ મેં તારી એક ફરમાઈશ પૂરી કરી તો તારે મને આજ થોડુંક ઈ કરી દેવું પડે.
શું પૂરી કરી?
તારે નૂડલ્સ ખાવી હતી ને તો મેં કરી દીધી. તો ભાઈ આજે ઘણા દિવસ પછી ધવલ મને છે ને હેર મસાજ કરી આપવાનો છે. તો આજે ભાઈ ફાઇનલી ચલો કોઈ છે નહીં, અને આજે જુરાસિક પાર્ક 2નો આપણે ભાગ જોવાનો બાકી છે ને ધવલ? તો જુરાસિક પાર્ક 2 છે એ આપણે જોવાનું છે. કાલે થોડુંક રાતે જોયું હતું અડધી પોણી કલાક, તો હજી આપણે અડધે નથી પહોંચ્યા, તો એ આપણે જોઈ નાખીએ અને સાથે સાથે થોડુંક હેર મસાજ કરી લઈએ. અને કાલે ભાઈ સન્ડે, કાલે સેટરડે થાય એટલે પછી કાલે તેલ ન નખાય અને પછી હેર વોશ કરવાનું છે, એટલા માટે ચલો ફટાફટ ચલો ધવલ,
ચાલો.
ચલો ચલો.
A few moments later.
જો પતિદેવ પાસે કામ કરાવીએ. કેમ પતિદેવ, સાચી વાત ને?
સાચી વાત.
તો જો ધવલ છે ને મને મસાજ કરી આપે છે. આજે છે ને મેં પહેલી વખત નવરત્ન તેલ નાખ્યું છે, એટલે ધવલ કે તને ખબર નહીં કે કેવું લાગે એમ નવરત્ન તેલ નાખવાથી. તો મેં ના, મેં એક્સપિરિયન્સ તો નથી કર્યો, એટલા માટે આજે પહેલી વખત માથામાં નવરત્ન તેલથી મસાજ કરવાનું છે. જો ધવલ મને છે ને ગુંડી બનાવવાની નથી.
તારે ક્યાં બનાવવાની જરૂર છે તને?
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
હું તો છું જ, કહી દે કહી દે.
એવું મેં ક્યાં કીધું?
હા, તારો કહેવાનો મતલબ તો એવો જ છે ને. જો ભાઈ ઇનડાયરેક્ટલી કહી દે છે કે જરૂર નથી, એટલે આપણે છીએ એમ. મતલબ તમને બધાને શું લાગે છે, હું ગુંડી છું? હું ધવલ ઉપર અત્યાચાર કરતી હશું? તમે લોકો કમેન્ટ કરજો. આ મને કેટલા ટાઈમ પછી મને આ માથામાં મસાજ કરી દે છે, બાકી એને તો ચાલુ જ હોય 2-4 દિવસ, અઠવાડિયું થાય, અઠવાડિયામાં એક વખત તો કરવાનું જ હોય. મારે તો 4-5 મહિને વારો આવતો હશે માણ.
હરખું હો.
હા.
A few moments later.
સૂર્ય નમસ્કાર. અરે ચલો, હાથ પગ આગળ. હાથ ઉડાડો ગોઠણે.
નહીં થતા.
હાથ આગળ. બસ હો, દુખશે આનું. હવે
તમારે કેટલા વાગે આવે છે?
ચલો, 1 2, 3, 5, 6, 7, 8, ધીમે.
જો હવે એક 9, 10, 11, 12, 13,
ટીચર, મારે તો 10:25 વાન આવશે. હાલો, બસ.
ટીચર, રોટલી ખાવાની બાકી.
ચલો, બસ, હાલો હાલો, બધા જાઓ.
24, 25, 26.
તો આજે છે ને વિડીયોનો એન્ડ લેવાનો બિલકુલ ભૂલાઈ ગયો તો, કેમ કે જો કે આવું મારે રોજ થાય છે, એટલે તમે એમ કહેશો કે ભાઈ આને તો રોજનું છે આ. તો ચલો આપણે વિડીયોનો એન્ડ લઈ લઈએ. અને આ અત્યારે એડિટિંગ કરવા બેઠી ત્યારે યાદ આવ્યું અને મસ્ત મજાનો યોગા દિવસ સેલિબ્રેટ કર્યો. બહુ ખાસ યોગા તો નથી કરાયા, કેમ કે શનિવાર હોય ને ત્યારે અમુક સ્કૂલનો વાનનો આવવાનો ટાઈમ વહેલો હોય તો છોકરાઓ અમુક જતા રહ્યા હતા, અમુક બાકી રહ્યા હતા. એક બેને તો જો કે લેસન બાકી હતું તો આપણે થોડીક એને સજા આપવાના બદલામાં થોડુંક જવા પણ દીધા હતા. એવી રીતે આપણે યોગા થોડાક કરાયા હતા. બપોર પછી નહોતા કરાયા, કેમ કે બપોર પછી મારે ને મમ્મીને એક્ઝેક્ટ 5 વાગે બહાર જવાનું થયું, તો ફટાફટ છોકરાને 5 વાગે ટ્યુશન પતાવીને અમે લોકો બંને નીકળી ગયા હતા. અને સવારમાં થોડેક એવું આપણે સેલિબ્રેટ કર્યું, એટલે જેથી છોકરાઓને યાદ રહે કે આપણે આ દિવસે યોગાના દિવસે તમે મને યોગા શીખવાડતા હતા, તે દી આપણે વિશ્વ યોગા દિવસ હતો એટલા માટે. તો ચલો ભાઈ, આવો ને આવો આપણે વિડીયોનો સપોર્ટ કરતા રહેજો અને છોકરાઓને આપણે કંઈક ને કંઈક આવું થોડું ઘણું સેલિબ્રેશન કરાવતા રહેશું. જો વિડીયો ગમે તો લાઈક કરતા રહેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.